દેશના વિવિધ ભાગોમાં હવામાનનો મિજાજ અલગ છે. ગુજરાત અને રાજસ્થાન જેવા રાજ્યો ગરમીનો ગોળો બની ગયા છે, જ્યારે પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડમાં તોફાની હવામાન પ્રવર્તે છે. આગામી દિવસોમાં કેરળમાં મુશળધાર વરસાદની પ્રબળ સંભાવના છે. બંગાળની ખાડીમાં સતત પાંચમા વર્ષે કોઈ ખાસ હવામાન ઘટના સર્જાઈ નથી. હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના 10 શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી વધુ નોંધાયો છે. રાજકોટમાં તો ગરમીએ 133 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. બીજી બાજુ રાજ્યના 4 જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. જો કે શેકાતા હવામાન વચ્ચે હવામાન નિષ્ણાતો દ્વારા વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને અથરેયા શેટ્ટી દ્વારા મે મહિનાના પહેલા અઠવાડિયામાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં માવઠાની સંભાવના છે. શુક્રવારથી રાજ્યમાં માવઠાની સંભાવના છે. 2 અને 3 મે ઉત્તર ગુજરાતમાં માવઠાની સંભાવના છે. 3 મે બાદ આખા રાજ્યમાં છૂટાછવાયો વરસાદ સંભવ છે. ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ થશે. મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ઊંચા તાપમાનને કારણે અમુક વિસ્તારોમાં લોકલ સિસ્ટમ બનશે. ગુજરાતમાં કોઈક કોઈક વિસ્તારમાં અતિ ગરમીને કારણે આ વિસ્તારોમાં લો પ્રેશર બને અને અચાનક બપોર પછી વાદળ બંધાય અને ઝાપટા પડી શકે છે. 30 એપ્રિલથી 8 મે વચ્ચે આંધીવંટોળ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે. ગુજરાતમાં પણ 8 મે આસપાસ કેટલાક ભાગોમાં પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન કદાચ ચક્રવાત પણ બની શકે, જેની અસર પાકિસ્તાન તરફ થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે. ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે.